મિત્રો, આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બનશે. દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનોએ આ વિડીયો અંત સુધી જરૂરથી સાંભળવો જોઈએ. કદાચ આ વિડીયો તમારી કિસ્મત અને તમારું ભાગ્ય પણ બદલી શકે છે, તો થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી નિહાળજો. ખૂબ જ મહેનતથી આ માહિતી અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. લાલ કાગળથી કરો હોળીના દિવસે ઉપાય, તમારી કિસ્મત ચમકી જશે. દરેક પ્રકારની સુખ સુવિધાઓ મળશે. જે પણ મનોકામના હશે તે જરૂર પૂર્ણ થશે. હિન્દુ ધર્મમાં હોળીના તહેવારનું ખૂબ મહત્ત્વ છે. હોળીના દિવસે લોકો હોલિકાના દર્શન કરવા જાય છે અને તહેવારને આનંદથી ઉજવે છે. આ વખતે હોળીનો તહેવાર પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. જો કે હોળીના દિવસે કેટલાક ઉપાય કરવાથી તમારી ખુશીમાં વધારો થઈ શકે છે. તો ચાલો જાણીએ તે ઉપાય. વાસ્તુશાસ્ત્રમાં માનવ જીવન સાથે જોડાયેલી દરેક સમસ્યાનો ઉકેલ જણાવવામાં આવ્યો છે. તમારા જીવનની અંદર ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે, જે સમસ્યાને દૂર કરવા માટે હું તમને આજે એવા પાંચ ઉપાયો જણાવવા જઈ રહ્યો છું, જે ઉપાયને કરવાથી ધીમે ધીમે તમારી બધી જ સમસ્યાઓ દૂર થશે. આ ઉપાયને કરવાથી જીવનમાં ચાલી આવી રહેલી સમસ્યા તો દૂર થાય જ છે, સાથે સાથે માતા લક્ષ્મીના અને શ્રી હરિ વિષ્ણુ ભગવાનના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. આપણા હિન્દુ ધર્મની અંદર હોળીનો તહેવાર ખૂબ જ ખાસ ગણવામાં આવી રહ્યો છે. હોળીના દિવસે જે પણ લોકો ભગવાન વિષ્ણુની સાથે સાથે હોળીની અગ્નિમાં અમુક ઉપાયો કરે છે તેને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણે ઘણીવાર જોતા આવ્યા છીએ કે આપણા ઘરની અંદર સુખ સમૃદ્ધિ ન હોય, આર્થિક સમસ્યાઓ આવી રહી હોય, તેના કારણે આપણું જીવન બરબાદ થતું જાય છે, ગરીબી આવવા લાગે છે. તેના કારણે આપણે મુશ્કેલીનો અનુભવ કરીએ છીએ. જેમ કે કોઈના ઘરની અંદર કોઈને સંતાન પ્રાપ્તિનું સુખ ન મળી રહ્યું હોય, કોઈને ધનની આવશ્યકતા હોય, પરંતુ જે ધન પ્રાપ્ત કરવા માગો છો તે ધન મળી રહ્યું હોય અથવા તો ધન આવી રહ્યું છે પરંતુ તે ટકી ન રહ્યું હોય, કે પછી ઘણા સમયથી તમારી કોઈ પણ જાતની મનોકામના પૂર્ણ ન થઈ રહી હોય, તો તમારે આ વિડીયોને અંત સુધી નિહાળતો રહેવો જોઈએ.
કારણ કે આજના વિડીયોમાં હું તમને એવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યો છું જે ઉપાયમાંથી જો તમે એક પણ ઉપાય કરશો તો તમારું જીવન ધન્ય થઈ જશે. તમે જે પણ ભગવાન પાસે માગશો તો તમને તરત જ મળશે. આ માટે સવારે તમારે વહેલું ઉઠવું જોઈએ, ગંગા સ્નાન કરવું જોઈએ, એટલે કે નહાવાના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને સ્નાન કરીને પવિત્ર થઈ જવાનું છે. અને આજના દિવસે સફેદ રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યાર પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને વિશેષ રૂપે પૂજા આરાધના કરવામાં આવે છે. મિત્રો, આજના દિવસે હોળીની અગ્નિમાં ઘણી બધી એવી વસ્તુઓ છે જેને નાખવાથી તમારા ઘરની અંદરથી નકારાત્મક ઉર્જા, તમારા શરીરની અંદરથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને તમારું શરીર સકારાત્મકતાનો અનુભવ કરે છે. જે પણ લોકો પોતાના જીવનની અંદર આ ઉપાયો કરશે તેની દરેક મનોકામના પૂર્ણ થશે. આ વખતે ખૂબ જ સારા સહયોગ બની રહ્યા છે, જે સહયોગ બનવાથી ઘણો મોટો ફાયદો તમારા જીવનમાં થઈ શકે છે. જો વ્યક્તિ આ નિયમોનું પાલન કરે છે તો તેના જીવનમાં મુશ્કેલીઓ ઓછી થાય છે. આજે અમે તમને હોળીના આવા પાંચ ઉપાયો વિશે જણાવીશું. જો તમે તેને કરશો તો તમારા પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા રહેશે. આ સિવાય તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. લાલ કાપડ. હોલિકા દહનના દિવસે આ ઉપાય કરી શકો છો. આ માટે સૌથી પહેલાં લાલ કપડું લો. ત્યારબાદ તેમાં સાત લવિંગ, સાત બદામ અને સાત કાળા મરી નાખીને કપડાને સારી રીતે બાંધી લો. આ પછી તેને સળગતી હોલિકાને અર્પણ કરો. તેનાથી પરિવારમાં સકારાત્મકતા જળવાઈ રહેશે. આ સિવાય તમારા ગ્રહો પર શાંતિ રહેશે. ગંગાજળ છાંટવું. હિન્દુ ધર્મમાં ગંગાજળનું ખૂબ મહત્વ છે. પૂજાથી લઈને હવન સુધી દરેક વસ્તુમાં ગંગાજળનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય ઘરમાં ગંગાજળ છાંટવાથી નકારાત્મકતા દૂર થાય છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે સૂર્યોદય પહેલાં જાગવું અને સ્નાન વગેરે કર્યા પછી મહાદેવની પૂજા કરવી. આ પછી હાથમાં ગંગાજળ લઈને આખા ઘરમાં છાંટો. આ દરમિયાન સતત હર હર મહાદેવનો જાપ કરો. તેનાથી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં રહેતી અટકાવશે.
તોરણ. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ લગાવવું એ શુભ છે. તેનાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી અટકાવે છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે ઘરમાં આસોપાલવના તોરણ બનાવીને ઘરના મુખ્ય દ્વાર પર લગાવો. આ સિવાય આંબાના પાનનું તોરણ બનાવી શકો છો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને ધનની ક્યારેય કમી નથી રહેતી. ત્યારબાદ ધૂપ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ધૂપ કરવાથી નકારાત્મક ઉર્જા આવતી નથી. આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે પૂજા કર્યા પછી આખા ઘરમાં ધૂપ કરવાથી સકારાત્મક પરિસ્થિતિ સર્જાશે. ધૂપમાં ગુગળની સાથે લોબાન, લવિંગ અને કપૂરનો ધૂપ કરવો જોઈએ. આ ધૂપ કરવાથી ઘરમાંથી બધા જ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. શરીરમાંથી પણ નકારાત્મક શક્તિનો નાશ પામે છે અને તમારું ઘર અને તમારું શરીર સકારાત્મક રીતે કામ કરવા લાગે છે, જેથી કરીને તમે તમારા જીવનમાં સફળતાને પ્રાપ્ત કરી શકો છો. ત્યારબાદ દીવો. હોળીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો શુભ ગણાય છે. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેથી હોળીના દિવસે જ્યારે સાંજે અંધારું થઈ જાય ત્યારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર દીવો કરવો જોઈએ. આ નકારાત્મક શક્તિઓને ઘરની અંદર રહેતી અટકાવશે. આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. મિત્રો, આવી રીતે જે પણ લોકો આ પાંચ ઉપાય કરે છે તેના ઘરની અંદર ચમત્કારી શક્તિ ઉત્પન્ન થાય છે. તમને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે. દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. શ્રી હરિકૃષ્ણ ભગવાનની સાથે સાથે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ મળે છે. તો મિત્રો, આ સરસ મજાની માહિતીને આપ જેટલી વધારે લોકો સુધી પહોંચાડશો તેટલું જ તમને વધારે પુણ્ય મળશે અને તમે પુણ્યના ભાગીદાર થશો. તો ખાસ આ વિડીયોને તમારા પરિવાર મિત્રોમાં મોકલવાનું ભૂલશો નહીં અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ અવનવી માહિતી સમયસર આપ સુધી પહોંચતી રહે. સાથે સાથે કમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી પણ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.